સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને ભરત દેવડા અને એમની ટીમ દ્વારા સુરતમાં "એક શામ રિયલ એસ્ટેટ કે નામ" નામના પ્રોગ્રામની શરૂઆત અને ઉદ્ઘાટન ગાયન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, જેનો ઉદ્દેશ આ ક્ષેત્રમાં ડેવલપર્સ, પ્રોપર્ટી કન્સલ્ટન્ટ્સ અને બ્રોકર્સને એક સાથે લાવવાનો હતો. આ કાર્યક્રમમાં the real estate hub title sponsor તરીકે હાજર રહ્યા હતા, જ્યારે મ્યુઝિક સાઉન્ડે મેગા મ્યુઝિક નાઇટ માટે ટેકો પૂરો પાડ્યો હતો, જેનાથી જીવંત વાતાવરણ સુનિશ્ચિત થયું હતું. આ કાર્યક્રમમાં સીએ મયુર મહેતા અને એડવોકેટ પ્રીતિબેન જોશી ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી કાર્યક્રમની પ્રતિષ્ઠા વધી ગઈ. અને અન્ય નોંધપાત્ર હાજરીમાં સ્વસ્તિક ડેવલપર્સ તરફથી આશુતોષ શર્મા, ધર્મેન્દ્ર પટેલ, વિનોદ રાઠોડ, વાસ્તુશાસ્ત્રી રાજીવ ખત્રી, શૈલેષ જોશી અને બાબુ રબારીનો સમાવેશ થાય છે. સુરતના રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં તેમના યોગદાનને માન્યતા આપતા આ વ્યક્તિઓને પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમે માત્ર પ્રતિભાની ઉજવણી જ નહીં, પરંતુ સમુદાયમાં વ્યાવસાયિક સંબંધોને પણ મજબૂત બનાવ્યા. આ કાર્યક્રમમાં રિયલ એસ્ટેટ ઉદ્યોગના 25 સહભાગીઓની પ્રતિભા દર્શાવવામાં આવી હતી, જેમણે બોલિવૂડના હિન્દી ફિલ્મના ગીતો ગાઈ રજૂ કર્યા હતા. દરેક ભાગીદારોને એવોર્ડ અને પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. લગભગ 400થી 500 લોકોની હાજરી સાથે આ કાર્યક્રમ સુરત માટે એક મહત્વપૂર્ણ પહેલો કાર્યક્રમ હતો, જે રિયલ એસ્ટેટ અને સાંસ્કૃતિક અભિવ્યક્તિના આંતરછેદને પ્રકાશિત કરે છે. પ્રતિભાની ઉજવણી ઉપરાંત આ કાર્યક્રમે સ્થાનિક રિયલ એસ્ટેટ સમુદાયમાં વ્યાવસાયિક સંબંધોને પ્રોત્સાહન અને મજબૂત બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
ભરત દેવડા.
ભરતભાઈ, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો અને આનો ઉદ્દેશ્ય શું છે અને વિચાર કઈ રીતે આવ્યો કે આ કાર્યક્રમ?
આપણું કંપનીનું નામ છે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ. એનો ઓનર છું ભરતભાઈ દેવડા. હમણાં સુધીમાં 80+ રિયલ એસ્ટેટ ઇવેન્ટ કરી ચૂકેલો છું, પણ આજ દિવસ સુધી સિંગિંગ પ્રોગ્રામ નથી કર્યા અમે. પણ બ્રોકરો અને ડેવલપરોની અંદર પણ સિંગિંગ છુપાયેલું હોય છે. એના દ્વારા બિઝનેસ થઈ શકે છે, ગેટ ટુગેધર થઈ શકે, એકબીજાની મુલાકાત થઈ, એનાથી ઘણો બિઝનેસનો વિકાસ બી થાય છે રિયલ એસ્ટેટથી, આ સિંગિંગથી. તો આ એક નવો વિચાર આવ્યો કે ભાઈ, એક સિંગિંગથી બી શરૂઆત કરીએ અને સિંગિંગ અને ઇવેન્ટનું નામ રાખ્યું છે અમે "એક શામ રિયલ એસ્ટેટ કે નામ". મતલબ તમામ બ્રોકરો, ડેવલપરોએ "એક શામ રિયલ એસ્ટેટ કે નામ કે અંદર પોતાનો સમય કિંમતી આપવો જોઈએ કે આ ઇવેન્ટ અમે દર મહિને કરવા માંગીએ છીએ, જેમ બધાનો સહયોગ હશે. સ્પોન્સરો વગર થતી તો તમને આઈડિયા જ છે. તો આ "એક શામ રિયલ એસ્ટેટ કે નામ" આજથી શરૂઆત થઈ છે ને દર મહિને થાય એવી તમારા મીડિયાવાળા જેવું ત્યાં એને એ કરશે પ્રમોટ.
ભરતભાઈ, આમ જોવા જઈએ, સિમેન્ટ, કોન્ક્રીટ અને ભાગદોડવાળી જીવનમાં સંગીતનું કેવું મહત્વ?
બહુ મહત્વ હોય છે. એમાં જે શાંતિ છે, જે એમાં સરસ્વતી છે, એમાં લક્ષ્મી છે, બધું જ છે. એટલે
દિલથી દિલ મળે છે.
દિલથી દિલ મળે છે. એ આટલા બધા લોકો જો સંખ્યામાં લોકો શાંતિથી, ખબર છે કે 4 કલાક બેસવાનું છે, સાંભળવાનું છે, તો લોકો ભેગા થાય છે, બહુ મોટી વસ્તુ કહેવાય.
દિલથી દિલ મેળવવા માટે કેટલી સંખ્યામાં લોકો અહીંયા ઓડિયન્સ તરીકે અને ગાવાવાળા?
આ તો બહુ શોર્ટ ટાઈમમાં અમે ઇવેન્ટ રાખી છે, 3-4 દાડામાં સેટઅપ કર્યું છે, તો પણ સંખ્યા સારી છે. ને તે બી સાંભળવા માટે 4 કલાક બેસવાનું, ખબર જ છે કે સંગીત સાંભળવાનું છે. ગેટ ટુગેધર બિલ્ડરોને મોટી મોટી ડીશો ખાવા માટે તો લાઈન લાગી જતી હોય, પણ સંગીત માટે જો 5 કલાક, 3 કલાક બેસવું હોય એ બહુ મોટી વસ્તુ છે.
રાઈટ.